યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજ દસ ફેબ્રુઆરીથી મહા મહિનાની નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. તો આ ગુપ્ત નવરાત્રિમાં માતા દુર્ગાની સરળ પૂજા કઈ રીતે કરવી તે આપણે જાણીશું. ગુપ્ત નવરાત્રિમાં દેવી પૂજાનો આ તહેવાર અઢાર ફેબ્રુઆરી સુધી ચાલશે. ગુપ્ત નવરાત્રિમાં દસ મહાવિદ્યાઓની સાધના વિશેષ સાધકો દ્વારા કરવામાં આવે છે. આ દિવસોમાં સામાન્ય લોકો દેવી દુર્ગાની પૂજા અને ઉપાસના કરે છે. આ દસ મહાવિદ્યાઓ છે: કાલી, તારા, ત્રિપુરા સુંદરી ષોડશી, ભુવનેશ્વરી, છિન્નમસ્તા, ત્રિપુરા ભૈરવી, ધુમાવતી, બગલામુખી, માતંગી અને કમલા. આ દસ મહાવિદ્યાઓના ત્રણ જૂથ છે. પ્રથમ જૂથમાં હળવા સ્વભાવની દેવીઓનો સમાવેશ થાય છે: ત્રિપુરા સુંદરી ષોડશી, ભુવનેશ્વરી, માતંગી અને કમલા. બીજા જૂથમાં ઉગ્ર સ્વભાવની દેવીઓ છે: મા કાલી, છિન્નમસ્તા, ધુમાવતી અને બગલામુખી. ત્રીજા જૂથમાં હળવા ઉગ્ર સ્વભાવની દેવીઓનો સમાવેશ થાય છે: તારા અને ત્રિપુરા ભૈરવી. આ વિદ્યાઓની પૂજા કાડી, હાંડી, સાદીના ક્રમમાં કરવામાં આવે છે. કલિકુલમાં કાલી, તારા અને ધુમાવતી નામ આવે છે. બાકીની વિદ્યાઓ સ્ત્રીકુલની ગણાય છે. બધી વિદ્યાઓ એક જ શક્તિમાંથી ઉત્પન્ન થઈ છે. આ દસ મહાવિદ્યાઓ પણ બ્રહ્માંડની ઉત્પત્તિથી ઉત્પત્તિ પછીના તબક્કાઓ સાથે જોડાયેલી જોવા મળે છે. નવરાત્રિ દરમિયાન વિશેષ સાધના કરવા માંગતા હોવ તો ચોક્કસ નિષ્ણાત બ્રાહ્મણની સલાહ લો, કારણ કે ગુપ્ત નવરાત્રિ દરમિયાન કરવામાં આવતી સાધનાના નિયમો ખૂબ જ કડક હોય છે અને જો કોઈ ભૂલ થઈ જાય તો સાધકને નુકસાન થઈ શકે છે.
માતાની સામાન્ય પૂજા કરતા ભક્તોએ નવરાત્રિના નવ દિવસ દરમિયાન માતાના કોઈ પણ મંદિરની મુલાકાત લેવી જોઈએ. નાની છોકરીઓએ શિક્ષણ સંબંધિત વસ્તુઓ, કપડાં, સંપલ અથવા પૈસા દાનમાં આપવા જોઈએ. તો હવે આપણે જાણીશું માતા દુર્ગાની સરળ પૂજા કઈ રીતે કરી શકાય. તો દરરોજ સ્નાન કર્યા પછી સૌથી પહેલાં ઘરના મંદિરમાં ભગવાન ગણેશજીની પૂજા કરો. ભગવાન ગણેશજીને સ્નાન કરાવો, માળા, ફૂલ અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો અને ભોજન અર્પણ કરો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. ગણેશ પૂજા પછી દેવી પૂજા શરૂ કરો. દેવીની મૂર્તિમાં દેવી દુર્ગાનું આહ્વાન કરવું. આહ્વાન કરવાનો અર્થ છે કે માતાને આમંત્રણ આપવું. દેવી દુર્ગાને આસન આપો. હવે દેવી દુર્ગાને સ્નાન કરાવો. પહેલાં પાણીથી, પછી પંચામૃતથી અને પછી પાણીથી સ્નાન કરાવવું જોઈએ. દુર્ગાજીને લાલ ચુંદડી અર્પણ કરો. આભૂષણો, ફૂલના હાર ચડાવો, અત્તર અર્પણ કરો, કુમકુમ સાથે તિલક લગાવો, લાલ ફૂલ ચડાવો, ચોખા અર્પણ કરો, નાળિયેર અર્પણ કરો, ભોજન અર્પણ કરો, ધૂપ અને દીવા પ્રગટાવી આરતી કરો. આરતી પછી પરિક્રમા કરવી. દેવી દુર્ગાની પૂજા કરતી વખતે દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો જાપ કરો. પૂજા દરમિયાન થયેલી ભૂલો માટે ક્ષમા માંગો. પૂજા કર્યા પછી પ્રસાદ ચડાવો અને તેનું જાતે સેવન કરો. નાની છોકરીઓને ભોજન આપો અને તેનું દાન કરો. તો આ રીતે સરળ પદ્ધતિથી માતા દુર્ગાની પૂજા આપણે કરી શકીએ છીએ. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.